નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. કરજણ નગરપાલિકા દ્વારા health sanitary inspector, computer operator, wireman, gardener, plumber, electrician વગેરેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત અને લાસ્ટ ડેટ કઈ છે તે આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. કરજણ નગરપાલિકા કરજણ એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ અન્વયે એપ્રેન્ટિસ ભરતી બહાર પાડવામાં આવેલી છે. એપ્રેન્ટિસથી ભરવાની થાય છે, જેના અનુસંધાને લાયકાત ધરાવતા ઉમેદવારોએ આ જાહેર નિવિદા પ્રસિદ્ધ થઈથી તારીખ સાત ચાર બે હજાર પચીસથી તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ સુધીમાં સ્વહસ્તાક્ષરે લેખિત અરજી આરપીએડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મુખ્ય અધિકારી શ્રી કરજણ નગરપાલિકા, નવાનગર, કરજણ, જિલ્લો વડોદરાના નામે કવર ઉપર ટ્રેડનું નામ એપ્રેન્ટિસશીપ યોજના લખી મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. ટ્રેડનું નામ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર, ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ અથવા તો એચએસઆઈ એટલે health sanitary inspector pass, computer operator COPA, ધોરણ દસ પાસ, આઈટીઆઈમાં કોપા કરેલું હોવું જોઈએ. વાયરમેન ધોરણ દસ pass, I T I pass, office executive ધોરણ બાર pass plus graduate pass, office assistant ધોરણ દસ pass, I T I pass, bank office assistant ધોરણ બાર પાસ પ્લસ ગ્રેજ્યુએટ, બીએ બીકોમમાં પાસ હોવા જોઈએ. ગાર્ડનર ધોરણ આઠ પાસ. પ્લમ્બરની જો વાત કરીએ તો ધોરણ દસ pass plus I T I pass, account assistant ધોરણ બાર પાસ પ્લસ બીકોમ સાથે પાસ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર તથા ટેલીના જાણકાર હોવા જોઈએ. ઇલેક્ટ્રિશિયન ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ પાસ હોવા જોઈએ. ફિટરની વાત કરીએ તો ધોરણ દસ પ્લસ પ્લસ આઈટીઆઈમાંથી કરેલું હોવું જોઈએ. વયમર્યાદા અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધી જ હોવી જોઈએ. સરકારશ્રીનું એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ નિયમો અનુસાર માસિક સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસશીપ તાલીમનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણાશે. ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવી જોઈએ. આખરી નિર્ણય આ અંગેની નિયુક્ત થયેલ સમિતિનો રહેશે. અરજદારે એપ્રેન્ટિસ તરીકેની અરજી કરતા પહેલા apprenticeship India dot O R G portal ઉપર એપ્રેન્ટિસ તરીકેની ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવી જનરેટ થયેલ રજિસ્ટ્રેશન નંબર અરજીપત્રકમાં દર્શાવવાનો રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.